સારું ને? 120 ઉપર ગાડીને અત્યારે કામ પૂગી જાય. Welcome back to on my YouTube channel. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો, એટલે જ મારા બ્લોગમાં આવે તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ છે ને, હવે આજે આપણે છે બ્લોગનો બીજો દિવસ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને હા, આપણે એક બ્લોગ આવી ગયો છે ચેનલ ઉપર, તો જોઈ આવજો ફટાફટ, ન જોયું હોય તો. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, તમે બધા મજામાં જ હશો. ન મજામાં હોય ને તો હું શું કરું યાર, તમે બધા મજામાં જ હોય તોય તમે ના પાડો છો. તો ભાઈ તમે મજામાં રહેજો. અને હવે છે આપણે ડેઈલી બ્લોગ આવશે, તો તમે જોયા કરજો. જોરદારના બ્લોગ આવીએ. આપણે એક અપલોડ કરી દીધો છે ચેનલમાં, એટલે જોઈ આવજો, એ પણ જોરદારનો બ્લોગ છે. અને હવે છે આપણી ચેનલ ઉપર નવા નવા બ્લોગ જોવા મળીએ, તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલો, તમે મજા આવશે, જોયા કરજો ખાલી બ્લોગ. અને વાડીએ જવાનો ઓર્ડર આવી ગયો, પેલા વાડીએ થતા હું ગાડી લઈને. અમે વાડીએ આવી ગયા અને નિરણ લઈને પાછું ઘેર ભગવાન છે. ને જોઈ લો, હજી આજે પાણી હાલે છે, ઘઉં બધા પી ગયા. ને આ વખતે જો માણા મેં ફેરવી નાખો ગોરદાદાને લઈને આવે ને છે ને, અહીંથી ફટાફટ નિરણ લઈને ઘેર ભાગીએ, પછી જાવું પાછું બહાર. ચાલો છે ને ગાય નિરણ લઈ ને ભાગીએ પછી ઘેર. તો પોટલી નિરણની ચડાવી લીધી, ગોરદાદાને અમે પોટલી ચડાવી લીધી. ને હવે છે ને ઘેર ભાગીએ ને પછી જવાનું છે બહાર. હવે ઘરે આવી ગયો, ઘરેથી ગાડી લઈ ને બહાર જવાનું છે. ગાડી થઈ ગઈ તૈયાર. હું ને હવે ભાઈબંધ આવે છે, એટલે કે જોધાભાઈ ને મારે જવાનું છે બહારે, એટલે છે ને ગાડી લઈને જવાનું છે. હાલો ફટાફટ જાય પેલા દુકાને, દુકાનેથી લઈ ને પછી જાય. હાલો, હું ને જોધાભાઈ આવી ગયા. 120 ઉપર ગાડીને અત્યારે કામ પૂગી ગયા, ખબર છે, હેનવે વટી ગયા. જવાનું છે તો કાને કાં ના જાય, આંખમાંથી પાણી આવી ગયા. 120 ઉપર ગાડી પીગાડી હતી. જોધાભાઈ ને હું છે હવે જઈએ. તો હાલો પૂગી જાય, પેલા આપણે કામ બતાવી આવીએ.
તો મિત્રો, હવે છે ને ઘેર ભાગીએ, બધું કામ બતાવી દીધું. હવે 120ની સ્પીડમાં ફટાફટ જો.
થોડો ઘણો હોલ્ટ લઈ લીધો, કારણ કે ગાડી બહુ ગરમ થઈ ગઈ, 120 ઉપર જતી હતી એટલે. ને આંખમાંથી પાણી વહી જાય ને મસરા એવા જ ઉડે છે ને કે વાત જવા દ્યો. તો છે ને હવે ડાયરેક્ટ ઘેર ભાગીએ, બહુ મોડું થઈ ગયું, 3:30 થવા આવ્યા. તો છે ને ડાયરેક્ટ ઘેર ભાગીએ, ઘેર જાય નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. ચાલો ડાયરેક્ટ હવે મળીએ ઘેરે જઈને. ઘરે આવ્યો, ઘરે હવે નાહી ને કમ્પ્લીટ થઈ ગયો. ને હવે પાછો દુકાને જાઉં, થોડું ઘણું કામ છે એ બધું બતાવતા હું. ભાઈ દુકાન આવી ગયો ને આ બધામાં સોડાને લગાડવાની છે હજી. આ બધામાં સોડા અને વેફર બધું લગાડવાનું છે. જો આ બધું ઓલે પર હજી વેફર ઘણી લગાડવાની છે, બધી લગાડી અને પછી આપણે કંઈ કામ નથી. ને સોડાને હજી ઘણું લગાડવાનું છે. આ એટલી પેટીયું છે હજી પાણીની. ને આ બધું કેટલું કામ હજી બાકી છે. આ બધું હજી આ બધું લગાડવાનું છે. આ ફ્રીજમાં લગાડવાનું છે. જો બધું લગાડી લે પછી ભાગીએ પાછા ઘરે. હજી સાંજ સુધીમાં સાંજે આપણે બ્લોગ એન્ડ કરવાનો, એટલે 9, 10, 11 વાગે. હાલો તો પેલા બધું કામ પતાવી નાખું. તો મિત્રો બધું કમ્પ્લીટલી લગાડી દીધું, જોઈ લ્યો, બધે બધી વસ્તુ લગાડી દીધી. કેમ છે જોધાભાઈ, સારું ને?
સારું હો, સારું.
જોધાભાઈને સારું છે ને? મેં બધું લગાડી દીધું ને હવે અત્યારનો નજારો જોઈ લ્યો. હાથ વાગી ગયા ને જોઈ લ્યો લાઇટો બાઇટો થાય. હવે છે ને આપણે સાંજે મળીએ. હાલો ડાયરેક્ટ છે ને. અય તારે મને તો સોડા પા. અય અહીં જો મને જ સોડા પા. જીરા આ લ્યો, હા જીરા આવી ન પીવાય આવી ટાઈટમાં, મારે નથી પીવા. હાલે ભાઈ મૂકી દે આ જીરા. જીરા બીરા મેં નહીં પીતો. હું ઓલી જો રેડ બ્લુ છે ને એ જ પીવું. હવે આ નાની 10 10 વાળી નથી પીતો. હા જો આવું હોય ને એકાદું તો મજા આવે પીવાની મજા, પણ પૈસા તો દે ને, હું નથી દેવાનો ભાઈ, એના ખર્ચે એ ભેંસ પી ના ખાય. બાકી હવે દુકાન બંધ કરી દીધી, જોઈ લ્યો. ના હવે છે ને ઘરે જઈ અને 12-1 વાગ્યા સુધી પછી તાપ્યું, તાપી ને પછી હુઈ જાઉં. ને હા જો 10 10 ગ્રામ 100 100 ગ્રામ ખાઈને હુઈ જાય 10:30 વાગ્યા. અમે હેડ છે ને બહુ લાગે ને. આ ભાઈ જર્સી પહેરવી, હું જર્સી વગેરે ન જોઈ એની ટાઈમ જર્સી નહીં પહેરવાનું. શિયાળામાં છે ને જર્સી નહીં પહેરવાનું, જર્સી વગેરે જ રખડવાનું તો જ મજા આવે. આ બધા જો જર્સી પહેરી પહેરીને ધેડા જ આવે. ક્યાંકથી 100 100 ગ્રામ ખાઈને હુઈ જવાનું ને જર્સી પહેરી પહેરીને નીકળી પડવાનું. આવા દે બસ, આવા દે, હા ભટકાવી ગયો. જો બસ ચડાઈ જાય ને તો સારું લાગે. જો બસ ભાગી હવે તો જવું હોય તો કેજો, ઉના સુધી જાય બસ. ઘરે આવી ગયો અને જમી લીધું. જમીને હવે આપણે છે ને આ બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કોઈ મળ્યું કોઈ નવા બ્લોગમાં, તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.